ઘણા બધા ફ્રેન્ડ લોકોનું એવું કેવું હતું ભાઈ કે આ છે ને ભાઈ ડાય માછલી આવે ને એ બતાવો. તો ભાઈ તો આ ડાય મચ્છી છે અને આપણે આ બધી પકડેલી અને આમાં છે ને ભાઈ પાપલેટ નાખ. તો આ મગરા છે, હા હા, તો આવી મચ્છી છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો, જીવતો એમ.
મગરા છે, ખાગો છે.
હા ભાઈ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ આપણે છે ને ભાઈ દરિયાની અંદર આવી ગયેલા છીએ અને ભાઈ દિવસ ઉગી ગયો છે, તમે જુઓ તો ગુડ મોર્નિંગ અને શુભ સવાર. ભાઈ દરિયાની અંદર છે ને ભાઈ આપણે વાણની અંદર આવી ગયેલા છીએ, કેમ કે ભાઈ કાંઠાની મચ્છીના વિડીયો તમે જોઈ જોઈને ભાઈ થાકી ગયા છો. તો આપણે છે ને ભાઈ નવા વિડીયો લઈને આવી ગયા છીએ. દરિયાની અંદર ભાઈ છે ને મચ્છી પકડવાની છે અને તમને બતાવને ઝાડ મેકેલી છે ભાઈ અંદર. તો જો આમાં છે ને ભાઈ ઝાડ મેકેલી છે અને ઝાડ ઉપડી ભાઈ તો તમને છે ને ભાઈ બતાવવાનું છે અંદર કે ભાઈ એ રીતનું છે ને ઝાડ છે ને ભાઈ આ પ્રમાણે છે અંદર ઝૂમ કરીને બતાવી તમને. જો અહીંયા કોઈ દેખાય છે આ રીતે છે. અને ભાઈ અંદર છે ને ભાઈ અમારા ગુલીભાઈ ચા પાણી બનાવી રહ્યા છે. જઈએ આપણે અંદર કેબિનની અંદર.
કઈ ઘટે નહીં, એક જ વળી એમ હા.
તો ભાઈ જો આપણે પાછળ આવી ગયા છીએ અને અમારા ભાઈ કામકાજ કરે છે ભાઈ.
ઘટે નહીં.
જો ભાઈ અંદર કેબિનની અંદર ગોઠવાઈ ગયેલા છે વનરાજભાઈ અને ભાઈ ગુલીભાઈ અંદર છે અમારા, એ દેખાતા ને તો અંદર બેઠા છે ચા બનાવતા ભાઈ.
અમારે
અને ભાઈ હા ચા બનાવતા ને હા.
ચા ચા બનાવતા
ને પછી જો અમારા લાલભાઈની ભાઈ ચા પાણી તૈયાર થઈ ગઈ, નાસ્તો કરી નાખ્યો છે. અને ચા પેલી અમારી ચા તમને બતાવી દીધું આવી હોય ભાઈ, કાંઈ ભેહું ભેહું હોય નહીં, દૂધ બૂધ કાંઈ મળે નહીં દરિયા અંદર, એટલે ભાઈ કાળી ચા ફૂલ એન્જોય ભાઈ.
જો આમાં હુકડી ચાલે.
તો હવે ભાઈ નાસ્તો કરી લઈ, હા ઉકળીને નાસ્તો ને એવું બધું ભાઈ ઘરેથી તૈયાર હોય તો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ ભાઈ, પછી આગળની પ્રોસેસ બતાવી, બરાબર ને ગુલીભાઈ?
કાળી ચા ને હુકડી શક્કરપારા. બરાબર.
હા યાર, એટલે પછી બધું બતાવી ભાઈ આપણે. તો ભાઈ મશીન બશીન ચાલુ થઈ ગયું છે અને છે ને ભાઈ હવે આ ઝાડ ઉપાડવાનું ચાલુ થવાનું છે. તો જો આગળ તમને બતાવીએ મેં ઝાડ કઈ રીતે ઉપડી. અમારા ભાઈ ગુલીભાઈ છે એ આગળ વી ગયા અને ભાઈ ઓલો વનરાજ છે અને એ છે ને ઝાડ ઉપાડવાની તૈયારી કરશે. તો ભાઈ છે ને અહીંથી ભાઈ અરે હાંકવાનું શરૂ થાય લાલભાઈની આગળ. ભાઈ મોજો વધારે છે એટલે છે ને ભાઈ હોડી વધારે એટલે છે. અને ભાઈ ચારો ઉપર પાણી ને પાણી ભાઈ, અહીંયા કઈ ટાવર વાવર આવે નહીં. તો ભાઈ હવે છે ને ભાઈ ઝાડ ઉપડી છે ને આગળ મચ્છી આવશે ને તમને બતાવવાની છે ભાઈ બધી. તો જુઓ તમે આગળ. તો મુહૂર્તમાં ભાઈ પાપલેટ આવી ગઈ. હા એમ મુહૂર્તમાં ભાઈ પાપલેટ આવી ગઈ છે અને જઈ ભાઈ જોવા. જો ભાઈ હા આ તો નીકળી ગઈ ભાઈ, નેક્સ્ટ લેવલ ભાઈ પાપલેટ જોરદાર આવી ગયો ભાઈ. અને ભાઈ છે ને ગુમલા બે અહીંયા આવી ગયા. અને ભાઈ ગુલીભાઈ ને અમારે ક્યાં છે તો ગુલીભાઈ આપણે શું આ શેળવા બેળવા કાઢવા ને?
કેળવા ભરેલી
હા તો જો ભાઈ એવું બધું કાઢવાનું છે કેમ?
કેળવા.
હા અને ભાઈ વનરાજ તો તમારે ગુમલા વાળી બોલાવે છે અહીંયા, એક ધારા ગુમલા આવે છે તો આવું કંઈક આવે છે ભાઈ, એવું છે. ભાઈ પાયલું આવ્યો ભાઈ મસ્તીનો, તો આવો કંઈક પાયલું છે ભાઈ.
તો ભાઈ મગરું આવી ગયું પાછું. આજ છે ને ભાઈ મચ્છી ઉપર મચ્છી, મચ્છી ઉપર મચ્છી તમને બતાવવાની છે ભાઈ. આ જોવો તમે. પાપલેટ, અરે ભાઈ પાપલેટ. તો અહીંયા છે ને ભાઈ મચ્છી કેવી ભેગી થઈ ગઈ. જો આ મગરા છે, બુબલા છે, કાંટી, પાપલેટ, આવી બધી મચ્છી છે ભાઈ. તો ભાઈ કલ્લા પક્ષી ઉડે અહીંયા જો, આવું કંઈક છે, કલ્લા પક્ષી આવી ગયું, પક્ષી ઉડે. તો ભાઈ છે ને આપણે માલ કાઢવાનું શરૂ છે એક ધારું. ને વનરાજ ને ભાઈ ઝાડ ઉપાડી રહેલા છે. હા હા, અને જો આવો બધો માલ તો ઘણો બધો આવી ગયો છે. અહીંયા છે ગોયણા ફીસ, મસ્તીની ગોયણું લાગે છે ભાઈ. એટલે માલ લાગેલો આપણે થોડો થોડો, હા એટલે થોડો થોડો લાગેલો છે. અને બીજા તો ઝાડ ઘણા બાકી છે. એટલે હવે છે ને ભાઈ માલ પકડવાનો ઘણો બધો છે અમારે. પણ અમારી પ્રોસેસ ભાઈ બહુ લાંબી છે કે 2-3 કિલોમીટરમાં તો ઝાડ પથરાણેલી છે. તો ભાઈ આવું બધું રહેવાનું ને તો છે ને ભાઈ હું તમને ભાઈ છે ને એક નવીન વસ્તુ બતાવવાનો છું ભાઈ આજ. કેમ કે આપણે ભાઈ છે ને ઘણા બધા ફ્રેન્ડની એવી હતી રિક્વેસ્ટ હતી કે ભાઈ છે ને તમે ડાય મછલીનો વિડીયો બતાવો. તો ભાઈ છે ને આજ મારે ડાય મછલી તમને બતાવવાની છે. તો જુઓ તમને આગળ એક ડાય મછલી બતાવું. જુઓ અહીંયા રહી. તો આમાં છે ને ભાઈ શાક કાઢેલું આપણે, અને આ છે ને ભાઈ ડાય છે. આપણે ઘણા બધા ફ્રેન્ડ લોકોને એવું કેવું હતું ભાઈ કે આ છે ને ભાઈ ડાય માછલી આવે ને એ બતાવો. તો ભાઈ જો આ ડાય મચ્છી છે અને આપણે આ બધી પકડેલી. અને આમાં છે ને ભાઈ પાપલેટ નાખેલા થોડાક. અને ભાઈ ઝાડ તો ઘણી બધી આપણે મચ્છી કાઢવાનું છે ને આમાં બધું મચ્છી છે, પણ ઝાડ બાળ અડધે બતાવીએ, સારી વસ્તુ આવે હા ભાઈ. હા સારી મચ્છી આવે ને એ તમને બતાવવાની છે. બાકી આમાં તો તમે જોવો છો આ બધી મચ્છી તો છે જ લાગત. હા આ કેળો બેળો છે, ભરેલી પાલવો કે નહીં પાલવો છે, આ ખાલી પાલવા છે, એવા બધા પાલવા ને એવું ભાઈ તમને બતાવવાના છે. તો ભાઈ કન્ટિન્યુ છે ને વિડીયો છોડી નહીં જતા ભાઈ, વિડીયો આખો જોજો, તમને મજા આવવાની છે જોવા માટે. કેમ કે તમારા છે ને ગમે એવા વિડીયો ખાસ તમને ગમે ને એવો વિડીયો બનાવવા માટે આપણે દરિયાની અંદર આવી ગયેલા છે ભાઈ. અને ભાઈ અહીંયા તો ટાવર બાવર કોઈ વસ્તુ ન મળે, કેમ કે અહીંયા છે ને ભાઈ ચારે મરથી પાણી ને પાણી ને પાણી, દરિયાની અંદર બસ આ જ વસ્તુ જોવા મળે. અને અંદર બીજી વસ્તુ કઈ જોવા ન મળે. કંઈક જહાજ બહાજ આવ્યું હોય તો ભાઈ જોવા મળે, જહાજ હોય તો જોવા મળે આપણને. બાકી તો હરી ફરી તમે ચાર જણા છે ને ચાર સિવાય પાંચમું કોઈ દેખાય નહીં ભાઈ. તો અમારે લાલભાઈ આ કર્યા મસ્તીનું ભાઈ પણ તો આ એને તો આ મકારવાનું શરૂ છે. અને ભાઈ આમાં છે ને ભાઈ બધા પાછા ટેન્ડલ જ છે બધા. હા બધા ટેન્ડલ ભેગા ચલા છે બધા ડ્રાઈવરો બધા, પણ બધા નોખા નોખા કામે લાગી જાય ભાઈ પાછા આપણે. અને આપણે ઝાડનો છેડવાની તમને બતાવવાનો છે ફેમિલી વિડીયો ભાઈ બન્યા રહેજો. તો અમે છે ને ભાઈ કામે લાગી થોડુંક માલ છે ને મચ્છી કઢાવવા મળી, તો તમને આ મચ્છી કાઢેલી છે ને તો જોવાની મજા આવવાની છે. પરંતુ આપણે છે ને પેલા મચ્છી કાઢવા મળીએ ભાઈ. ભાઈ તો આ રીતનું મશીન ધવાડા કાઢતું હોય અને ભાઈ બે લાઈક નહીં આવતો ટૂંકમાં. અહીંયા છે ને ભાઈ હલ્લે વધારે ને એટલે કઈ મેળ બધો વિખાઈ જાય. તો આવી રીતનું ભાઈ છે અત્યારે. અને વાવઠી આપણી નજીક આવી ગઈ ભાઈ. અહીંયા તો ઝાડનો છેડો છે ને એ તમને બતાવો આગળ.
તો અહીંયા છે ને, અહીંયા આવી ગઈ. તો એના ઝાડ પૂરી થઈ જવાની છે. અને હવે છે ને બધું શાક બધું ઘણું બધું આપણે અહીંયા અંદર છે કાઢેલું, એ કાઢવાનું છે. આવી રીતનું નાખવાનું હોય ભાઈ. પણ આમાં દીનો પ્રકાશ આવે એટલે તમને બરોબર કઈ ક્લિયર દેખાય નહીં. એટલે આપણે કેબિન પાસે ચડીને બેસી ગયા સાના માના ભાઈ. દવાનું બોર્ડ આવતું છે ને ભાઈ, બેસી ગયા અત્યારે. તો હવે છે ને ભાઈ, આપણે મચ્છી બચ્છી કાઢીને તમને બતાવવાની છે પાછી. ને ભાઈ મશીન અમારું છે ને અંદર હોય, આ સાયલેન્સર છે, ધવાડા નીકળે એવી રીતનું છે. આવી રીતનું ચાલતું હોય. તો ભાઈ ઝાડનો શેડો નજીક આવી ગયો હવે. જો આવી રીતનું ઝાડ હોય આપણું મેકેલું. અને ભાઈ અમારે આ લોકો ખેંચી રહ્યા છે ભાઈ, આવી રીતનું છે. તો ઝાડ ભાઈ પૂરા થઈ ગયા છે હવે. અને હવે ભાઈ છે ને હવે જવાનું છે સીધું કાંઠા ઉપર. તો હવે છે ને ભાઈ આ લોકોનું બધું કામ પૂરું થઈ ગયું અને મચ્છી હજી ઝાડમાં ઘણું બધું છે, પણ એ બધું કાઢવાનું બાકી છે. તો વનરાજે અમારે લઈ લીધી છે ભાઈ વાવઠી. હા, એ માલ અરે આપણે આકડે માલ દેખાડવાનો છે, કાઢી લઈએ એટલે તરત. હા, તો છે ને ભાઈ હવે મચ્છીને તમને બતાવીએ આગળ થોડીક વારમાં, હવે બધું કામ શરૂ થાય. જો દેખાડો દેખાડો ભાઈ ખાગો. ઓહો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, હો જોરદાર ખાગો, હેવી ખાગો ભાઈ આવી ગયેલો હે, બોલો. હા, ને આ વનરાજભાઈ ગુમલા બતાવે છે, ખાગો આવી ગયો, રેડી દેખાય. હા, 3 કિલોનો છે. હા, 3 કિલોનો ખાગો આવ્યો ભાઈ. હા, તો 3 કિલોનો ખાગો થઈ ગયો છે ને હવે છે ને ભાઈ કામે લાગી જઈ. અને મારા ટંડેલે ભાઈ છે ને લેબર દી દીધું ભાઈ બહાટી તો હોય એ પણ દીના પ્રકાશમાં આવે છે, એનું મોઢું નહીં દેખાતું. હવે હંતર પરથી જે જોય વર્તી તો થાય ભાઈ <laughs> કે ભાઈ હા હંતર પરના છે ભાઈ એમ. તો છે ને ભાઈ હવે એને લોકેશન નંબર આગળ કંઈક મારશે અને પછી હાલવા દે હવે, કેમ કે આપણે અહીં કેબિનમાં થઈને બેઠા. તો ભાઈ છે ને તમને આમાં જીપીએસ અમારું બતાવી ફોનની અંદર, જો આવી રીતનું છે. અને ઘણા લોકોને એમ થતું છે ભાઈ આ કાંઠે કઈ રીતે જાય, તો જો આ રીતે છે ને અમારું ભાઈ લોકેશન મારેલું છે. અને ફોનમાં હરખું આમ હલે છે ને એટલે તમને દેખાય નહીં. તો આ રીતનું ભાઈ લોકેશન છે અને જવાનું હોય ભાઈ. છે ને આ રીતે ભાઈ છે ને વાણ આપણું હાલતું હોય એટલે છે ને એવી રીતે જવાનું હોય અંદર. અને ભાઈ લેવર દીધું, વાણ મૂકે છે કાંઠે ને હવે તમને મચ્છી બતાવવા જઈએ આગળ.
તો અમારે વનરાજભાઈ આંકવા મળ્યા છે હવે અને ડ્રાઈવર બદલી ગયા છે અને લાલભાઈ શાક કાઢવા આવી ગયા પાછા. તો વાણ છે ને ભાઈ પીડે પીડે ભાગી જાય અને વનરાજને અહીંયા આંકવાનું કામ ચાલુ છે. અને આપણે ભાઈ શાંતિથી તો અહીંયા બેસી ગયા છીએ ફૂલ એન્જોય. એમ કે ભાઈ દરિયામાં આવ્યા નતા ને એટલે મજા આવી ગઈ છે. આ વર્ષે પહેલી વાર ભાઈ આપણે દરિયામાં આવવાનું થયું. અને ભાઈ હવે જઈએ છીએ ઘરે, પણ તમને છે ને ભાઈ મચ્છી બતાવને, પણ લાલભાઈ ની બધા કાંઠે છે ને એટલે કાઢી લઈને પછી ભાઈ છે ને મચ્છી તમને દેખાડી દેવાની છે. મસ્તીની બધી જોરદાર મચ્છી દેખાડવાની છે અને હારી હારી ભાઈ મચ્છી આવેલી છે તો એ તમને બધાને બતાવવાની છે. અને ભાઈ છે ને કાંઠે જઈને બધું તો રીતસરનું તમને બતાવવાનું છે ફેમિલી. તો ભાઈ વિડીયોમાં છે ને ભાઈ બન્યા રહેજો. અને ભાઈ ચેનલમાં છે ને ભાઈ પહેલી વાર આવ્યા હોય ને ભાઈ તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને ભાઈ છે ને આપણે નાના યુટ્યુબર અમારી જેવાના સપોર્ટ થોડોક મળી જાય તો સારું પડે ભાઈ. અને ભાઈ જો વનરાજને છે ને હાંકવાની સિસ્ટમ આપેલી છે અને ભાઈ લાલભાઈ છે ને ભાઈ એને મચ્છી કાઢવાનું કામ શરૂ કરેલું છે. તો એ લોકો કાઢતા જાય છે, ભાઈ કાઢી લે ને એટલે આપણે ભાઈ છે ને ના ઓલું કરશું ને. કાંઠો ભાઈ નજીક આવી ગયો ઘણો ખરો, હવે દાદુ આગું નથી પણ આમાં બહુ દેખાય નહીં, એટલે આપણે છે ને ભાઈ કાંઠે પોકી દઈએ ને એટલે તમને બધું બતાવી દેવું. અને વાણ જો ભાઈ કેવું મસ્તીનું આમ સીધું દોર આવેલું જાય, એમ કે ભાઈ વાતાવરણ બહુ એકદમ ફર્સ્ટ ક્લાસ અને શાંત વાતાવરણ છે, એટલે ભાઈ વાણ આવી રીતે આવેલું જાય અને ભાઈ મજા આવે, જોરદાર છે લોકેશન. અને ભાઈ દરિયાનું છે ને ભાઈ લોકેશન આવું આવે ને તો તમને મજા આવે ઉતારવાની, તમને જોવાની મજા આવે. કેમ કે ભાઈ એક ના એક વિડીયોથી ભાઈ છે ને તમે કંટાળી ગયા છે, એટલે છે ને ભાઈ આપણે દરિયાનું લોકેશન લેવા આવી ગયા. તો જો આગળ મચ્છી નીકળી જવાની તૈયારી છે, એટલે છે ને હવે તમને આગળ થોડીક વારમાં મચ્છી બધી બતાવવાની છે, કઈ કઈ મચ્છી છે એ. તો ભાઈ માલ કાઢવાનું છે ને ભાઈ ચાલુ છે ને, એટલો માલ છે ને આમાં બધા માલ કાઢેલો છે. અને ભાઈ છે ને તમને લોકેશન બતાવી દઈએ કા ભાઈ, આપણે કાંઠે વગી જાય એમ. તો ભાઈ જુઓ આ રીતનું ભાઈ છે ને કાંઠાનું લોકેશન છે. અને ભાઈ આપણે હોડી છે ને તમને બતાવું, એક કાંઠે પડી છે. તો ભાઈ છે ને આ હોડી અહીંયા પડી, જુઓ આ કાંઠે પડી. અને ભાઈ છે ને આપણે હવે હોડી લઈને કાંઠે પહોંચી ગયા ભાઈ. તો એ હોડી પાસે જવાનું છે અને ભાઈ છે ને થોડું બધું મચ્છી છે એ બધું હવે આપણે કાઢવાનું છે, કેમ ભાઈ?
હા, કાઢવાનું છે.
હા, થોડું થઈ કાઢી નાખી ભાઈ, હું વાંધો ન આવે તો પૂરું થઈ જાય ને એમ. એટલે આવું હા એમ પછી હારી હારી મચ્છી નોખી કાઢેલી છે, આગળ બતાવવાની છે આપણે.
છે, કાઢી નાખી.
પણ હવે થોડુંક આ બધું પૂરું કરી દઈએ. એમાં ઘણું બધું લાલભાઈ તો અહીંયા ઘણું બધું કાઢ્યું છે, થોડો માલ છે બધો કિંમતી કે નહીં લાલભાઈ?
હા.
હા એમ તો એ ભાઈ આ વાળે છે થોડો માલ વધારે છે સારો, એટલે એને છે ને ભાઈ મજા આવે કાઢવાની. તો એ આવી રીતે કાઢે ઈ.
પેલા હે પાપલેટ છે.
હા અને ભાઈ હા ગુમલાને બીજું નામ શું કે આપણે મુંબઈમાં?
મમ્મી માં ઈ
બોમ્બે શું કે બોલે ને ગુમલાને? હા લાલભાઈને ખબર. લાલભાઈ ગુમલાને શું કે ભાઈ?
ના, કે કે
હા હા ભાઈ મુંબઈમાં શું બોલે?
પંપેલ એવું કઈ છે ભાઈ.
ગોલ આવેલી છે, ગોલ.
હા, એમ એક કંઈક ગોલ આવેલી છે. હા, જો અહીંયા રહી ભાઈ.
ગોલ છે.
હા, જો ફર્સ્ટ ક્લાસ, મોટા મોટી જબર છે ગોલ ભાઈ. જો આમાં કાંઈ ઘટે નહીં ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોરદાર મચ્છી છે, નેક્સ્ટ લેવલ ઉપર ભાઈ મચ્છી આવી ગઈ. જો હાઈ ફાઈ મચ્છી. તો હવે તો ઘણું બધું બતાવવાનું બાકી છે ભાઈ, આપણે હજી કાંઈ કાઢવાનું છે હજી. તો હાલો હવે કાઢી લઈએ પેલા. કાંઠે પહોંચી જાય ને હોળી અહીંયા તો આગળ બાંધવાનો ટાઈમ દીધા આપણે. તો ભાઈ ઝાડ છે ને આપણી ઝાડના ખૂટા દેખાતા થઈ ગયા અહીંયા, અને ઝાડ નજીક આવી ગઈ અને ભાઈ કાંઠો આવી ગયો. તો આપણે છે ને આ હોળી છે ને ના પગી દઈએ પેલા હવે. તો ભાઈ વાણ બાણ બાંધી દીધું અને આપણે છે ને ભાઈ કાંઠે હાવ આવી ગયા અને વનરાજભાઈ અમારે તૈયાર થઈ ગયા. વનરાજભાઈએ તો આ મચ્છી બધી ભરી લીધી છે બે ખોલ્યુમાં. પછી આમાં છે ને આ છે ભાઈ ડાઈ માછલી, ડાઈ બધા કહેતા હા ને ભાઈ કોમેન્ટમાં કે ભાઈ ડાઈ માછલી દેખાડો ડાઈ, તો આ છે ડાઈ, દરિયાની ડાઈ. અને અહીંયા છે ભાઈ માલ બધો આપણો કાઢેલો હતો એ માલ છે. અને ભાઈ અમારા ગુલીભાઈને કેટલો છે ભાઈ ગુલીભાઈ આપણે બાકી?
બસ એક ગુમલો હે.
એક ગુમલો હોય તો. અને એની પાસે ભાઈ એક ગોયણા પીસ પડી છે, ગોયણા પીસ.
ગોયણા પીસ છે.
હા, પછી ખાગો અને મગરા અને એવું બધું શાક છે.
મગરા. જો.
કેમ કે મશીન શરૂ હતું ને તો આપણે ભાઈ અવાજ પૂરો નહોતો આવતો, એટલે અવાજ વધારે આવતો હતો. કાંઠેથી તમને બતાવી દઈએ કે ભાઈ કેવું કેવું મચ્છી છે એ. તો ભાઈ મગરા છે ને, આમાં છે ગુમલા.
ગુમલા.
તો આ મગરા છે.
મગરા છે, ખાગો છે.
હા, જો આવી મચ્છી છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો. જીવતો એમ? હા ભાઈ વાહ, જીવતો છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં હો.
કાંઈ
આ ખાગો, હા, પાપલેટ આવ્યા.
પાપલેટ.
તો ભાઈ પાપલેટ ઘણી છે જો.
પાપલેટ છે.
હા, જુઓ.
જો.
ભાઈ પાપલેટ આવી ગઈ.
ઘટે કાંઈ પાપલેટમાં?
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
હા.
સુપર છે ભાઈ.
પાપલેટમાં કાંઈ ઘટે નહીં.
હા એમ. તો પછી ભાઈ જો આવા નવા વિડીયો તમને જોવાને મજા આવે ને તો ભાઈ છે ને સબસ્ક્રાઈબ ને એવું કંઈક કોમેન્ટ ને કંઈક કરજો ભાઈ, તો મજા અમને કંઈક મજા આવે કે નહીં ભાઈ?
મજા આવે.
તો પછી અમારે શું છે કે તો આમ થોડીક મજા આવે કે ભાઈ તો બતાડવાની મજા આવે ને તમે થોડા કંઈક સબસ્ક્રાઈબર કરતા જાઓ.
અમને બતાડવાની મજા આવે. બધું એમ લાવીએ બધું.
હા, અને દરિયાનું, હા એમને તમને ગમશે તો પાછા વિડીયો આવા બનાવવાના જ છે આપણે કે.
હા.
હા એમ.
નવી નવી બતાવવાની જ છે.
નવી નવી મચ્છી ભાઈ બતાવવાની છે, પણ છે ને ભાઈ આ બધું આપણે આવું છે ને એમાં તો થોડુંક તમે સપોર્ટ કરી નાખો ને એટલે ભાઈ ખૂબ મજા આવે ને અમને મજા આવી જાય ભાઈ.
હા.
કેમ કે દરિયાના વિડીયો તો જ મજા આવશે બનાવવાની અમને. તો ભાઈ છે ને પેલા હા એમ.
આઈટમ બતાવી.
હા એમ. તો અમે છે ને ભાઈ શાક બાક બધું ભરી લઈએ હવે, અને પછી છે ને ભાઈ અમે ઉતરીએ ને દરિયામાંથી એ તમને પ્રોસેસ બતાવવાની છે. એક બોયું છે ને અમે એની માથે બેસીને જવાનું છે આજ.
હા.
તો ભાઈ વિડીયો બન્યા રહેજો. તો ભાઈ અમારે ગુલીભાઈ આવવા દીધી ભાઈ બોટ, જો અમારી સ્પેશિયલ ફર્સ્ટ નંબરની બોટ આવી ગઈ ભાઈ આપણી. હવે છે ને એની માથે સામાન ચડાવી દીધી ભાઈ બધું. તો ભાઈ શાક બાક ચડાવી દીધું. જો તો ભાઈ બેસી ગયા આપણે તરણા માથે, અને તો ભાઈ બગાડી ગાડી આપણી. જો બધા બેસી ગયા આપણે માથે બેઠા હતી, આવી રીતે ભાઈ બેઠા હતી. તો અહીંયા છે ને ભાઈ દૂર જાણવું પડે ને હવે છે ભાઈ કાંઠે પકડીને પછી તમને બતાવીએ ભાઈ. પડી ગઈ.
તો ભાઈ કાંઠે આવી ગયા અને શાક બાક છે ને ભાઈ અહીંયા ચડાવી દીધું. આપણે કાંઠેથી હવે ઘરે ભાગ્યા. અને ભાઈ છે ને વિડીયો ગમે તો ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં. અને તમને વિડીયો ગમતા હોય તો ભાઈ પાછા છે ને નવા નવા વિડીયો પાછા આવા આપણે લાવવાના છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં. તો આપણે છે ને ભાઈ વિડીયો અહીંયા કરી દઈશું પૂરો. તો મળશું પાછા આવતા નવા વિડીયોમાં.